ડ્રાયફ્રૂટના ધંધામાં ટૂંકા ગાળામાં વધારે પૈસા મળશે તેવું બહાનું કાઢીને સુરતના વ્યક્તિ અમદાવાદમાં રહેતા વ્યક્તિ સાથે છેતરપિંડી કરી હતી અને ડ્રાયફ્રૂટના ધંધાના નામે પૈસા લૂંટવાવાળા આરોપીઓનું આર્થિક ગુના નિવારણ શાખા દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને આરોપીએ ફરિયાદી પાસેથી પોતે બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાય સાથે જોડાયેલ હોવાની હકીકત જણાવી અને ફરિયાદીનો વિશ્વાસ અને ભરોસો કેળવી પોતાના એમડી એન્ટરપ્રાઇઝ નામની ડ્રાયફ્રૂટના ધંધાની પ્રોપરાઇટર ફર્મ છે, તેનું ગોડાઉન કઠવાડા જીઆઈડીસી ખાતે આવેલ છે તેવું જણાવ્યું હતું. ત્યારે તેના સમગ્ર કામકાજ માટેની ઓફિસ નવરંગપુરા ખાતે હોવાનું જણાવી પોતાના ફર્મમાં રોકાણ કરશો તો ટૂંકા ગાળામાં સારું વળતર મળશે તેવું ફરિયાદીને જણાવ્યું હતું. જ્યારે આરોપીની વાતમાં આવીને ભોગ બનનાર વ્યક્તિએ 1,75,84,000 જેટલી મોટી રકમ આપી દીધી હતી અને હાલમાં મુખ્ય આરોપી ફરાર છે અને અન્ય બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. ત્યારે મળતી માહિતી મુજબ પકડાયેલ આરોપી મુખ્ય આરોપીના સંબંધમાં સાસુ અને સાળો થાય છે. આ કામે પકડાયેલ આરોપી પૈકી પાર્થ કનુભાઈ મિસ્ત્રી, જે એસજી હાઈવે વૈષ્ણવદેવી સર્કલ પાસે આવેલા કન્સ્ટ્રક્શન સાઇટમાં સુપરવાઇઝર તરીકે નોકરી કરે છે અને તેની માતા હંસાબેન કનુભાઈ મિસ્ત્રી ઘરકામ કરે છે. ત્યારે આ કામના પકડાયેલ આરોપીને ફરિયાદી પાસેથી મેળવેલ રૂપિયા ગુનાના સહ આરોપી નિકિતાબેન દીપેશભાઈ મકવાણાના બેંકના ખાતામાં તથા પાર્થ કનુભાઈ મિસ્ત્રીના બેંકના ખાતામાંથી રૂપિયા 1,31,000 તથા હંસાબેન કનુભાઈ મિસ્ત્રીના બેંકના ખાતામાંથી 33,000 મળી કુલ રૂપિયા 1,64,000 યુપીઆઈ પેમેન્ટથી આપેલ હોવાનું તપાસ દરમિયાન જણાયું છે અને બંને આરોપીઓની પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી આગળની વધુ તપાસ આર્થિક ગુના નિવારણ શાખા કરી રહી છે.
આર્થિક ગુના નિવારણ શાખા ક્રાઇમ બ્રાન્ચ ખાતે ભાવેશભાઈ દરજીએ ફરિયાદ આપેલી છે. તે ફરિયાદમાં હકીકત એવી છે કે આ કામમાં દીપેશભાઈ મકવાણા, જે આરોપી મુખ્ય આરોપી છે, તેઓએ આ કામના ફરિયાદી સાથે આણંદ ખાતે એક મકાન ખરીદવા બાબતે સંપર્કમાં આવેલા હતા અને આણંદ ખાતેનું મકાન જે દીપેશભાઈ મકવાણાના સાસુ હંસાબેન મિસ્ત્રી અને તેમના પત્ની નિકિતાબેન તથા દીકરો પાર્થ, આ ત્રણના નામે હતું, તે મકાનનો વ્યવહાર કરવા માટે સંપર્કમાં આવેલા હતા અને પૈસા લીધેલા હતા અને દસ્તાવેજ કરી આપેલો ન હતો. ત્યારબાદ આ કામના આરોપી દીપેશભાઈ મકવાણાએ ફરિયાદીને જણાવેલ કે તેઓને ડ્રાયફ્રૂટનો પણ મોટો બિઝનેસ છે, જે કઠવાડા ખાતે એનું ગોડાઉન બનાવેલું છે અને આ દીપેશભાઈ મકવાણાનું અમદાવાદ ખાતે તથા સુરત ખાતે પણ મકાન આવેલું હતું અને આ બંને જણા સ્વામિનારાયણ સંપ્રદાયમાં માનતા હોય તેઓ સંપર્કમાં આવેલા હતા. ત્યારબાદ 1 કરોડ ઉપરનું રોકાણ કરેલું હતું, ત્યારબાદ 41 લાખ રૂપિયાનું રોકાણ કરેલું હતું અને કુલ 1 કરોડ 75 લાખ રૂપિયાનું રોકાણ કરી અને આ પૈસાનું સારું રોકાણ કરી અને ડ્રાયફ્રૂટના ધંધામાં ખૂબ જ સારું વળતર પ્રાપ્ત થશે તેવો તેને વિશ્વાસ અને ભરોસો આપેલો, પરંતુ કોઈ મૂડી પણ પાછી ન આપી અને કોઈ વળતર પણ પાછું આપેલું ન હતું. અને જ્યારે પણ ફરિયાદી આરોપીના ત્યાં જાય ત્યારે તે પોતે ઘર બંધ કરીને જતા રહેલા હતા. જે ગુનો દાખલ કરવામાં આવેલો હતો અને આ ગુનાના કામે હંસાબેન મિસ્ત્રી અને પાર્થ મિસ્ત્રી નાઓ મળી આવતા તેઓની ધરપકડ કરવામાં આવેલી છે.